ગોપાલભાઈ આજ તો બહુ કંટાળો પડે, કાંઈક ગોઠવો નહીં ક્યાંક યાર.
કંટાળો તો બહુ સડે કા સુનિલ?
હે, ક્યાંક જાવી તો મજા આવે.
કંટાળો બહુ
ક્યાં જવું છે?
ક્યાંક ગોઠવો નહીં ક્યાંક.
જવું સુનિલ ફરવા ક્યાંય?
જાવી કે
તો એક કામ કરો, તમે આગળ ઉભા રહો, હાલો હું ગાડી લઈને આવું. તે સારું, હાલો હું ગાડી લઈને આવું, તમે આગળ ઉભા રહીજો.
હા વાંધો
રેડી? હાલો બેહો બેહો, હાલો બેહો બેહો, હાલો ઓલો આવશે ઠેક પાછો.
તો શૂન્ય જલસા પાડી દેવાના છે હો ભાઈ. એટલે ગોપાલભાઈ નાનજીભાઈ આગળ ઉભો છે કે મને એવું લાગે છે?
એટલે આ પણ વચ્ચે અહીંયા ક્યાં ઊભી છે?
હે,
અહીંયા ક્યાં આવ્યો આ?
આજ તો ભાઈ ગાયા કરવાનો છે આપડા, કેમ લાગે?
અહીંયા ક્યાં આવ્યો આ?
अभी मजा आएगा ना भिड़ो।
કઈ બાજુ?
તું અહીંયા કેમ? બહાર જવું છે
વાડીમાં આવ્યો છો ને, અક્ષરવાડીમાં લગ્ન હતા, પણ હવે નવરા થઈ ગયા.
એવું છે?
હા, લગ્ન પૂરા થઈ ગયા, હવે ઘર બાજુ આવું છે.
હા તો કઈ વાંધો ને, તું ઘરે જા, વાંધો નહીં.
તમે કઈ બાજુ આવો છો? હું આવું એમ.
ના આવું જ તારે, આવું જ તારે,
હે, આમ બહુ વાર નો લાગે એમ તો આવું એમ.
વાર લાગશે ભાઈ, સાંજે ઠેઠ આવવાના.
બહુ હા તો તોય વાંધો ને, ભલે વાર લાગે તોય આવું.
પૈસા પૈસા છે પાસે?
પૈસા પૈસા તો આર્યા.
હા છે ને પાછા?
હા હા, ના ના, પૈસા તો કે પગાર થયો તો આખો પગાર આર્યા છે અમારે.
ફોટો નથી બોલતો ને? કઈ નહીં, લઈ લઈ બે ચાલ, વાંધો, બે જ બે જ.
હા હાલો વૈયા વૈયા.
થઈ ગયા છે ને?
હા હા બે જ. હા મારો દીકરો ગાળિયા નો કરે ને તો સારું.
હા
કંકોત્રી હતી કે એમ નામ આવ્યો તો?
વાહ, કંકોત્રી હવે ફોન માં આવે છે ને?
એવું છે એમ.
તું પાછો એમ નામ જમવા પોગી જાય હોય.
ના ના, ફોન માં આવી હતી કંકોત્રી.
તારું નક્કી ન હોય, તું ગોતતો જો રજા હોય તો કઈક ફાર્મમાં કોકના લગ્ન હોય પગી જા.
ના,
અને તે ઉડાડ્યા કે બીજા એ?
અરે હું જ ઉડાડું ને,
નકર તે તો વીણે છે પાછા.
ભાઈ ભાઈ લગ્ન આપણે ઉડાડવાના હોય.
આજ તો આમ તો જલસા જ કરવાના છે. આ બે દીતા છે ને રામજીભાઈ, કંટાળો ચડી ગયો.
જલસા જ કરો.
હું ઘરે બેઠા બેઠા આ જલસા કરી જ નાખવાના થાય છે.
એટલે આ તો ગોપાલભાઈ એમ કે વાર લાગે એવું છે, મારે ટાઈમ નથી, પણ તમે હારે હતા એટલે મેં કીધું હાલો ને જઈએ હારે.
ના આપે બધા હારે હોય તો મજા આવે ને
મજા આવે, મજા આવે.
નકર મારે નવરાય જ નથી અત્યારે.
રખડવાની એમ મજા આવે.
બે પાણીની બોટલ, ચાર માવા આપી દો અને એક બિસ્ટોલ. આ કેટલા છે ભાઈ?
અમારા ચાલીસ, એસી, એસી ને નેવું, નેવું ને એકસો ચાલીસ.
એકસો ચાલીસ. ગોપાલ પૈસા આપતો તો આપડે પછી સમજી લેવું.
હા
છૂટા નથી મારી પાસે અત્યારે, પછી સમજી લેવું.
જો
तू समझा नहीं? तू समझा नहीं? तू समझा?
બીડે આ તો બહાર જાવ અત્યારે પીવી નહીં, ઘેરે નહીં પીધો વગર.
આમ નથી કે સિગરેટ બિગરેટ બધું જમાવટ કરે.
બહાર જાવ હોય ત્યારે પીવાની જ હોય ને ઘેરે.
હા, એ તો એમ જ હોય ને.
હે હા,
આવી ગયું ને બધું.
પાણી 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 પાણી.
તમારે પીવી ને
પાણી પી નાખ્યું ને હવે.
તારે ગોપાલ?
નહીં, મેં આવી ગયું બધું ભાઈ.
એટલે ગોપાલભાઈ જમવા નથી જવું હવે એક છે હો ભાઈ.
હા હો.
હવે તો ભૂખ લાગી ને સુનિલ.
હા, હવે ભૂખ લાગી છે, જવું તો પડશે હો.
હે હા, બરોબર તો જવું જોઈએ ને, તો જ મજા આવે ને.
તો ગોઠવી આગળ હોટલ હારી આવે.
એમાં ઓલું કઈક આવે ને લઈ એમ.
હમ એકાદી હારી હોટલ આવે તો રાખ.
એલા રાખ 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 રાખ, મારો ભાઈ બંધ છે. એલા રાખજે, એલા એલા મારો ભાઈ બંધ છે, એલા રાખજે રાખજે ભાઈ.
કોણ છે?
એલા મારો ભાઈ બંધ છે.
આ ગોપાલભાઈ, આ એક પનોતી હતી અને આ બીજી ભેગી થઈ.
એના બીજે બનાવી દે આમાં.
ક્યાં એટલા સમય થાય?
રાજા સમય ભેગા છે આપડે.
તો હવે કઈ બાજુ તમે સવો, કઈ દુનિયામાં?
આમ બધું ફરવા ગયું છે, બહાર જવું છે.
હા, મોટી ગાડી બાડી જમાવટ.
આ ફરવા ગયું છે.
હા, તો મારે આવવાનું છે.
હે અરે આપણી જ ગાડી છે.
હા, મારે આવવું છે. તમારી જ છે?
હા ચાલો હાલો.
હા, તો મારે આવવાનું જ છે. હાલો. હા, ચાલો.
હું છે ભાઈ, શું હાલે છે?
અરે જમાવટ છો નાનજીભાઈ, અરે તમારી જેવું થોડું હોય, તમારે આ મોટી ગાડીઓ, ડ્રાઈવર ધંધા પાણીમાં તમે હું રખડવી ધોરણ રખડતો છો, મળી ગયા તમે મને.
ધંધા પાણી કેમ હાલે છે? ના ના સારું છો ભાઈ, આપડે ભગવાનની દયા છે.
હા હા, આ ગાડીઓ બાડીઓ બધું શું છે તમારે? આ ડ્રાઈવર
હા તો ગાડી આપણી જ છે, આ ડ્રાઈવર છે.
ડ્રાઈવર છે?
હા તમારે?
હા હા, અમે તો હું રખડતા રામ છે બાપુ, રખડવી ભાઈબંધો તમારી જેવા ભાઈબંધો મળે દયા થઈ જાય.
હા ના આ તો રજા હતી તો કીધું ભાઈ ને કીધું હાલ ને ભાઈ ગાડી લઈ લે, આપડે ફરવા જવું છે.
હા, ઓહો, એ તો ભગવાનની દયા કહેવાય ને, હું તો ભેગો થઈ ગયો.
અને તમે ભેગા થઈ ગયા છે ને તો આ તો ગોળ કરતા ગયું થઈ ગયું. હે તો પછી કેટલા સમય આપણે હાર્યા જઈએ છીએ.
સહી વાત. હા, તો પછી હવે કાક કરો બીજું. હું હાલો, હું તમારી હારે ફરવા આવું, હું તો નવરો જ છું.
હા હાલો. એટલે ભાઈ હરકી આગજે હો ગાડી.
અરે બહુ
હલાવો હલાવો.
નાનજીભાઈ,
જીતુભાઈ લ્યો, અરે લ્યો, અરે જમવાનું જમવું જ પડે ને. લ્યો લ્યો,
હા, એક
બે મૂકો, બે. હા મૂકો, હા એક મને મૂકો, હા મૂકો.
આ મૂકી દો, બીજું હું નાનજીભાઈ.
અને ઓલા ડ્રાઈવર ને માણસો ને બધાને જમાડજો હરખા. આ જો ઓલો દાઢી વાળો રહ્યો ને ડ્રાઈવર છે, આ આપણા માણસો. ના ના વ્યવસ્થિત માણસો. હા ક્યાં આગળ ગયા તો?
હા, તો પછી
ના.
અમારો દીકરો ખર્ચો મને કરાવે છે અને એમ કે છે ડ્રાઈવર છે મારો. હવે આને ગલીવી દેવો છે.
હા, મજા આવી. હા,
કેમ વિપુલભાઈ?
હે જીતુભાઈ, રમી લીધું ને? હાલો.
બોલો બોલો બોલો.
અને આમાં ત્યાં ભાઈને ફોન કરો, આ તમને એને બોલાવો કે આ ભાઈને બેભાનમાં થઈ ગયા છે ને કાયક આવો. શું કે?
થઈ ગયું, થઈ ગયું. તમે બેસી જાઓ, હેઠા બેસી જાઓ, લાવો ફોન, લાવો લાવો લાવો.
ઓલાનો ફોન આવ્યો તો નાનજીને કઈક થઈ ગયું, બેભાન થઈ ગયો છે.
નાનજી?
હા, હાલો હાલો થઈ, હાલો હાલો હાલો. એટલે શું થયું તને?
હા, આ ગરમી નો હોય તો એવું ગરમી થાય છે, ગરમી સડી ગઈ હતી એટલે આમ થઈ ગયું છે.
શું થયું તું? ઓલા ભાઈનો ફોન, ઓલા ભાઈનો ફોન આવ્યો તો બેભાન થઈ ગયો.
હા, મને ગરમી સડી ગઈ હતી મને.
હાલ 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 હવે હાલ.
બિલ આપી દીધું?
બિલ તે નહીં દીધું?
ના ના,
તું અહીંયા ગાળિયા કરવા જ મારે આવ્યો છો નગરા.
આપો આપો, બિલ આપો. હાલો. આપતો ભાઈ, આપણે છેલ્લે સમજી લેવું પછી.
જેને સમજવાનું છે.